ના વધારે મનસા ઠેઠ જઈ હા, એટલું થઈ ગયું.
15-20 દી થઈ ગયા છે.
મય ના આમ તો 15-20 દી.
હા, એ પછી તો આપણે દવાખાને રોકાણા 4 દાડા.
હાલો, એ પાકી ગયું અસલ. હવે ટમેટર નાખી દો, ટમેટર.
હા,
હાલો, ત્યારે હવે મસ્ત મસાલો બધો પાકી ગયો હે. હવે નાખવાનું હે કોથમરી, નાખી દો એટલે હારે પાકી જાય.
તારે એ કાપી નાખી.
હા.
એટલું બધું હોય કોઈ એટલું ન હોય.
હા.
હા, આપણું ભડથું.
રામ રામ, જય માતાજી બધાને, જય શ્રી કૃષ્ણ. અને હાલો, જો આપણે સાંજે વીડિયો ચાલુ કર્યો, લગભગ 5, 5:30 જેવું થયું છે. આજે આપણે બનાવવાનું છે રીંગણાનું ભરતું, એટલે કે રીંગણાનો ઓરો બનાવવાનો એમ. નકર તો સાંજે મેં કીધું લે મેથીની કઢી કરવાનું. મેથી એવું થઈ ગઈ એટલે અમે વધારે મેથીનું હાલે. રાજુ બાપુનો ફોન આવ્યો કે રીંગણા થોડા છે પણ આમ માપ માપે હે, અસલ ભરથાના નહીં, જો આવા હે. એટલે આપણે જો અસલ મજાનું મસ્તીનું ભરતું કરી નાખ્યું, આના મેક દેવી આવી રીતે એટલે બધા શેકે જાય. તો હાલો આવી જાવ આજે રીંગણાનો ઓરો ખાવા અને વીડિયો બના રહેજો. આ શેક દેવાના મારે હે અને રાજુ બાપુ કે હું બનાવીશ કે તમે હું નહીં, આજે એમને બનાવવાનો. એટલે આપણે શેકી દેવી, એ બનાવી નાખશે.
ઓલી વખતે મેં શેક દીધા તે બનાવી દીધું.
હા, તો હું ગા ને બા ને એવું દોતી હતી અને હજી મારે ગા દોવાની હે પણ થોડીક વાર હે. તો આપણે રીંગણાના ભરથા બધા રીંગણા શેકી જાય. હાલો, વીડિયો હમણાં કે ઓછા બનાવી, શું કે કંઈક ને કંઈક જાતા હોય ને આવતા હોય ને એવું કરતા હોય ને તો ટાઈમ ના.
થઈ છે ને કે આ મેં જાય એકાદ.
ના ના, એટલું થઈ રહે. અમે ચાર જણા ખાવા વાળા. હું બાપાને કીધું હતું કે ના પાડે કે બાપાને તો રીંગણા ભરતું નથી ખવડાવવું.
હમ
તો જો કોને કોને ઓરો ખાઈ લીધો હે શિયાળાનો પહેલો, કીજો કોમેન્ટમાં હો. અમે તો બીજી વાર બનાવી, એકદાન બનાવી રહ્યો. કોણ પણ શિયાળો હોય એવું લાગતું નહીં. તમે કોમેન્ટ કરજો તો તમને શિયાળો લાગે છે. પણ આખું વરસ ચોમાસું રહ્યું ને અત્યારે ટાઈટ પડતી નથી, હવે પછી પડે ભલે. તો હાલો ઘડીક વીડિયો બનાવો, ગા ધોવી છે તો રીંગણા શેકાઈ જાય. પછી આજ રાજુ બાપુ વઘારશે, હું વીડિયો બનાવી વીડિયો શૂટ કરીશ નહીં.
હમ
હાલો ત્યારે વીડિયો બનાવી.
હા.
પારો મેકવાનો હે લીલા વિના બહુ દૂધ ન કાઢતા. હું કે અત્યારે કઈ લીલું એ જ નહીં. ખાલી મગફળીનું પાનું એક છે, એ તોય મોણ નીંદ નહીં.
હમ
કડબ હતી ને એ બધી ખૂટી રહી.
હા,
અત્યારે વાયુ રજકોર મકઈ પણ વાર લાગે ને થોડું,
વાર લાગે એ સાચું.
વાર ન લાગે. જો આપણે ગા દોઈ ને હાલો આવા જેવું વાસળી ફરી.
હસુડો વીડિયો બનાવે
હા, મેં જોયા એમના વીડિયો.
જોન. હાલો હાલો, અને વાસળી તો અમારે કેવી મસ્તીની ગા જેવી જીવો બે.
અને આનું નામ હે ને અમે પીયું પાડ્યું છે, પીયું. એટલે આ રહી મારા બાની દેવાની છે.
હા
આ મારા બાનીને ગા આપીને એનો ઓર છે. તે પછી આ લીલું છે એટલે ના આ ડોલ રે ને પોર આખી ઠેકીને ભરી દીધી.
હા,
આ 5-6 લીટરની ડોલ છે, પણ વણ લીલું કઈ નથી એટલે પછી પાને કેટલું દૂધ કાઢે. એટલે મારા બા કે વાસળી આવે ને તો અમને ઓર દેજો.
નો કાઢે.
તો પછી મેં આ નામ પીવું પાડ્યું. મેં કીધું પછી અમારે સંભાળ્યું રહે ને કે મેં નામ પીવું પાડ્યું.
હમ
પેલા તો વીડિયો નથી બનાવતા, ન ખબર હોય, નતા નામ પાડતા. હવે બધા ડૂબા નામ એમ તો હે નહીં, નિકિતાન પાડ્યું, ઓલી મારી ભેંસ ને એવા બધા નામ. નામે તો અસલ પીવું જ પાડ્યું મેં.
હાલ લઈ લો.
હાલો, રીંગણા શેકાઈ ગયા, ગા આપણે દોઈ લીધી અને ફોલવાનું કરી દીધું ચાલુ. અને જે આપણે રીંગણામાં તો જાજી વસ્તુ ન રાખવી, રાજુ બાપુ ના પાડે કે ડુંગળી ન નાખવી, પણ તો ડુંગળી વિના તમને આમ અસલ મજાનો મસ્ત ટેસ્ટ ન આવે, જેવો લેવો હોય ને આપણે સુવાદ.
રામ રામ.
બે મરચા, ટમેટું અને ત્રણ ડુંગળી નાખવાની, એટલે બધું મોરવાનું છે. અને કોથમરી મસાલી આમ પડી છે, હું લઈ આવી, તું લઈ આવી એમાંથી. આ ફૂલવાળું પણ ઉના ઉના હે ને તે આમ ઉના લાગે છે જો. એટલે આ બધું હમું કરી દઉં હું ને વગેરે રાજુ બાપુ હમણાં. હાલો હાલો, આવી જજો.
મોળું મરચું હે ને?
હે, કાશ્મીર મરચું ને આ મેં ખાંડ્યું છે.
મોળું મરચું હે ને?
તીખું નાખો તો સારું મીઠું લાગે.
બે ભેગું નાખશું.
બે ખાંડીને રાખ્યું. અને ઓમાં મોટા રીંગણા તમે જો, એટલે લે હેઠું ક્યાં પડે છે? મોટા રીંગણા તમે ભરતાના સાઈન લાવો ને ભરતું બનાવો તો એ તમને આમ જેવા કડક ન લાગે. આવા નાના નાના રીંગણા લાવીને તમે ઓરો બનાવજો, આ રે ની કડક સા અસલ થાય ભરતું.
હા,
ઓલા રહ્યા ને એમાં ગરબ આવે ને આમ તમે શેકીને આમ કાઢો ને એટલે એમાં પાણી થાય અને મોર પોદરા જેવું લાગે, આમ અસલ તે આપણને મીઠું ન લાગે.
એટલે નકરો ગરબ જેવું જ આવે, પાણી જ આવે.
જો આપણે શેકાઈ જાય કમ્પ્લીટ. હાલો, તો આજે આજે હે ને વારુમાં રીંગણાનો ઓરો અને આપણે બનાવશું બાજરાના રોટલા.
એટલે આમાં પાણી ના નીકળે.
અમારા હાથથી, મારા હાથથી ને આમના હાથથી ઘઉંના બનાવીશ. વીડિયો બનાવો. હાલો, તૈયાર કરી નાખો. કારીગર બેસી જાઓ.
હા, હું ઓલી વખતે ભરતીને બનાવ્યું હતું પણ મને બરોબર જામ્યું નહીં.
મારે બધું તીખું ને બીખું વધારે હોય એમને, એટલે જો આપણે ક્યાં મેકા રીંગણા, જો રીંગણાને કટિંગ કરી નાખ્યું નાનું નાનું અસલ મજાનું નિકિતા એ કોના ધાણા ભાજી આપણે ઘરની છે એટલે પછી જેટલી નાખવી એટલી નાખાય, એમાં કંઈક ઓલું ન રખાય કે ન નાખવી.
હા, હા,
એક મરચું માર્યું, બે ડુંગળી મારી અને થોડુંક લસણ જો આ રહ્યું, અને ટમેટા અને વઘાર કરવા બે ગયા હે. ઓલી નાખજો હિંગ, હિંગ તેલ આવી જવા આવ્યું હે.
એ બધું આવી ગયું, બધી આઈટમ આવશે.
હા, તેલ આવ્યું નહીં બરાબર.
ના આવી હજી નીચું છે, ક્યાં આવે?
હાલો, તેલ આવી ગયું, રહી ફૂટી જાય.
હા,
બોલજો તેમ, હું નહીં બોલું.
હાલો, જો આપણે હવે રાઈ અને જીરું નાખી દીધું છે અને એ કમ્પ્લીટ ફૂટી જાય પછી હિંગનો વારો, પછી લીલું લસણ ને ડુંગળી, પછી મરચાં, પછી ટમેટાં અને હા,
અધેર તાકવું પડે ને હેઠી બેજો, ધુમાડો આવે ને કઈ દેખાતું ના.
મસ્તીનો જો રાઈ બાઈ ફૂટી ગયું બધું કમ્પ્લીટ. અને હાલા હિંગ, હાલા હાલા. જો કે સુગંધ તમને નહીં આવે પણ સુગંધ આવી ને એ મોબાઈલમાં ન આવે.
નો આવે ને મોબાઈલમાં કઈ આપણે વીડિયો જોતા ને ના કઈ એમના નાક નો રાખ્યા હોય કે હાલ હું જોઈ લઉં, ઊંઘી લઉં એમ.
હા, હોટલમાં શું બને એવું બનશે હું
હા, ઓર્ડર દઈ દીજો હો, કાયમ કા રસોઈયા બની ગયા રાજન બાપુ આપણે જો.
નહીં. એમાં એવું છે, મને એમ ક્યારેક થાય કે આજ મારે બનાવવું છે તો બનાવવું અસલ જ કે ન બનાવતો.
બનાવો.
હા,
લાવ ભીના
અને હા, હવે ટમેટા.
ભીંડાનું શાક આપણે જેવું બને નહીં. હવે મરચાં નાખી દઈ, આપણા લીલા મરચાં. લીલા મરચાંનો વારો પતી જાય પછી નાખવાના ટમેટા. જો કે હમણાં એક દી ઓળો બનાવ્યો હતો, અત્યારે થઈ ગયો કા 15 દી થઈ ગઈ, 15-20 દી થઈ ગઈ છે.
હા, ના વધારે મનસા ઠેઠ જઈ કે હા, એટલું થઈ ગયું. મય ના, આમ તો 15-20 દી.
હા, એ પછી તો આપણે દવાખાને રોકાણા 4-5.
હાલો, એ પાકી ગયું અસલ. હવે ટમેટર નાખી દો, ટમેટર.
હા, આપણે બધું કમ્પ્લીટ ચડવા દઈ. હા, આપણે બનાવી નાખી મરચાંનું પેસ્ટ. આ છે આપણે મોળું મરચું કાશ્મીરી, બરાબર, કલર માટે નાખવાનું છે. અને
તીખું નાખજો, મને તીખા વિના નહીં મજા આવે.
હવે આપણે આવશે આ તીખું મરચું.
તીખું
તીખું એટલે એમ કે
માપ માપે, બસ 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 બસ, વધી જાય છે ચટણી.
બહુ તીખું નથી. જો કે ઓલી ચમચી ક્યાં ગઈ લે? અરે હે,
તમે હિંગ લઈને બેઠા હતા ને? હા, એમાં
આમાં નાખી દે. મીઠું ક્યાં છે?
એ રહ્યો અહીંયા.
મીઠા ગાને
વઘારે તો મસ્ત થઈ ગયો હો. જો
હા,
दूध पीना है।
હે શું દૂધ પીના?
दूध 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 पीऊँ है, दूध पीऊँ है।
હે હા,
વઘાર પાકે ને ત્યાં દૂધ પી લે. ચા ની બાધા હે એટલે નક્કી ત્યાં દૂધ બનાવ્યું અને મારા હાથથી બનાવે હે ચા. હવે જો અહીંયા હાલો આવી જાઓ, કોઈ ચા પીતા હોય અત્યારે સાંજે. અમારે કાયમ સાંજે બને, સવાર બને, બપોર બને, 3 વાગે બને. અમારે બધાને એટલો ચા આવે, બંધાણ બધાને એટલું
હાલો હાલો, આપણે લાલ મરચું
खाओ मम्मी
બન્યું.
મસ્ત બન્યું.
ભાદરું જેમ થઈ જાય ને ખાઈ જવું
કાઢ.
હા, ના નકીતાને જો અમારા મોઢામાં પાણી પાણી આવી ગયું.
તો પછી ભરતું નહીં મળે ખાવા.
<laughs> તું ચા બનાવી જા, ઉભરીને ગેસ બગાડીશ તું. હવે ધાણા ભજી નાખી દો, હારે ફેરી સડી જાય.
અને આ છે આપણે જીરું. જીરું જો કે થોડુંક વધારે નાખવું પડે, સ્વાદ જ તો આવે આમાં. જો કે આપણું બનાવેલો સ્વાદ તો અલગ જ હોય.
કોમેન્ટ કરી દીજો અને ગાયમ ઘા ઓર્ડર દઈ દીજો.
ઓર્ડર તો આપણે શું કઈ રાંધવા જતા નથી.
ના, હાલો ત્યારે હવે મસ્ત મસાલો બધો પાકી ગયો હે. હવે નાખવાનું હે કોથમરી, નાખી દો એટલે હારે પાકી જાય.
તારે એ કાપી નાખી?
હા.
એટલી બધી હોય કોઈ?
હા.
એટલી ન હોય.
નાખો નાખો, આપણે ઘરની કોથમરી હે.
ભલે ને ઘરની હોય તો એ ન ભાવે પછી.
ઈમાં દેખાય છે ને એટલી. હા, થોડીક નાખો હજી. મને હે ને પેલા કોથમરી નથી ભાવતી અને હવે મને કોથમરી હોય ને તો જ શાકનો ટેસ્ટ મસ્ત આવે. હવે નાખી દે ભરથા.
બળવું ન જોઈએ, બળે એટલે ન મજા આવે.
નથી ભર્યું.
અને આ આપણું ભડથું બરોબર ને?
હમ. હાલો, કમ્પ્લીટ બની ગયું.
હા, રેડી.
હાલો, આવી જાઓ ખાવા.
એ હાંચી નિકિતા, લાય લાય.
હાલો, રોટલા બની ગયા. ચાર બનાવ્યા ઘઉંના ને એક બનાવ્યો બાજરાનો. અને જો કેવડો બાજરાનો રોટલો હે ને, તાવડી જેવડો. હવે કરી લેવાનું વારું અને ભરથું આપણે કમ્પ્લીટ થઈ જ ગયું છે. રાજુન બાપુ બેઠ બેઠા ફોન જોવે અને છોકરા અંદર રૂમમાં ટીવી જોવે. હવે કરી લેવી વારું. તો હાલો બધા આવી જાવ રીંગણાનો ઓરો ખાવા. અને જો બાજરાનો રોટલો કેવડો મોટો બનાવે, તમારે આવડા મોટા બનાવે કે નહીં? અમારે એક બનાવવાનું થાય એટલે પછી મોટો જ બનાવી નાખું. કોમેન્ટ કરી દીજો તમે મોટા બનાવો રોટલા કે નાના હાથી.
હાલો, ભડથું બનાવ્યું. હા, ભડથું
સરસ મજાનું. આ જો કોકે ઉપર ઉપર કોથમરી નાખેલું.
મને આમાં દીજે.
હાલો, રોટલા બની ગયા, બાજરાનો જો બનાવ્યો હે ને. અને હવે દઈ દઉં બધાને, વારું કરી નાખી. પછી જઈશું ગામમાં ઘડીક બેહવા, પછી પાછા વારું કરીને હાલ આવશું.
ઠંડુ લાગે છે.
અને હવે આપણે કરી વારું, બધાને દઈ દેવું. હાલો બધા વારું કરવા.
ચાલુ.
અને પંખો ને.
બંખો અમને ન ખબર.
હાલો, રાજુને દીધું, નકીતાને, અને હવે આપણે લઈ લેવી. આજ રાજુ બાપુએ બનાવી હોય, એમને પેલા સખાડે, નકીતાને પેલા સખાડો. હાલો.
ના હું.
રેડી જોવાય એમાં કા નિકિતા.
શાક શાક નિકિતા શાક.
એમાં કાંઈ ઘટે જ નહીં. ઘટે નહીં કીધા.
તમારે તપેલામાં બેવું હે?
ના, એમાં રહેવા દે, ભલે રહ્યું હોય.
એમાં કઈ હશે નહીં, તપેલું રહ્યું.
માર બેવું લાવો.
તો લાય.
હા લે.
હાલો, તપેલામાં કોણ ખાય?
એ પેલા હું ખાઉં.
હું કે જો આ બધો અસલ વસ્તુ રહે ને બધી હારો મસાલો ને બસાલો તપેલામાં સોઈટું હોય, શી ખબર હો.
મીઠું મોડું નથી ને?
તો હાલો વારું કરી લેવી ને આજનો વિડીયો અહીં પૂરો કરી નાખી. કેવો લાગ્યો કોમેન્ટમાં કહેજો. સારો લાગે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. અને ફરી મળશું નવા વિડીયોમાં. ત્યાં સુધી બધાને બાય બાય.